ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પૂરક પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર ધોરણ દસ અને બારની સામાન્ય પ્રવાહ તથા સાયન્સ પ્રવાહની પૂરક પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પૂરક પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓના વાલીઓની મૂંઝવણ યથાવત રહેતા પૂરક પરીક્ષામાં પાસ થયા બાદ એડમિશનને લઈને વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. ત્યારે વાલીઓ પ્રાઇવેટ કોલેજ તરફ એડમિશનની દોટ મૂકી રહ્યા છે. તેવામાં એંધાણ વર્તાઈ રહ્યા છે કે પૂરક પરીક્ષા માટે તંત્ર દ્વારા પણ વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તેવી તૈયારીઓ કરવામાં આવી છે. સુરક્ષિત વાતાવરણમાં વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકે તેવી રીતની વ્યવસ્થા શાળા સંચાલક તેમજ તંત્ર દ્વારા કરવામાં આવી છે. પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા બાદ ઓન એન્ડ એવરેજ વિદ્યાર્થીઓના પર્સન્ટેજમાં ઘટાડો થતો હોય છે. ત્યારે એમએસ યુનિવર્સિટીમાં હાલ સામાન્ય પ્રવાહમાં એડમિશનને ચાલતો વિવાદ મધ્યમ વર્ગીય પરિવારના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને અસમંજસતામાં મૂકી દીધો છે. ત્યારે વાલીઓ દ્વારા પણ એમએસ યુનિવર્સિટીના તંત્રને અનુરોધ કર્યો છે કે તેઓના બાળકો જો વડોદરાના છે, જેથી તેમને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે, જેથી એડમિશનને લઈને તેઓની મૂંઝવણ દૂર થાય.
પ્રાઇવેટ કોલેજો બધા માટે એફોર્ડેબલ હોતી નથી, કારણ કે બિચારો માણસ મજૂરી કરીને કમાતો હોય, એના બાળકને ભણાવતો હોય, તો એ રૂપિયા ક્યાંથી લાવે? દરેકે દરેક પ્રાઇવેટ કોલેજની અંદર ફી તો તમે જાણો જ છો કે આજે એમએસ યુનિવર્સિટીની એક વિદ્યાર્થીની ફી આઠ હજાર છે, તો પ્રાઇવેટમાં એનાથી ત્રણ ગણી, ચાર ગણી હોય જ. એટલે એમાં પ્રશ્ન જ નહીં ઊભો થતો.
અહીંયાથી આપણે પહેલેથી ચેક કરી લઈએ છીએ કે આગળ જતાં એમને તકલીફ ના પડે અંદર ક્લાસમાં. લેટ એટલે અમે કહીએ કે શાંતિથી જાઓ, કે આપણે ઉતાવળ નથી, સાડા દસ સુધીનો ટાઈમ છે, બહુ ઉતાવળ કરવાની જરૂર નથી, શાંતિથી લખો, શાંતિથી પાસ થઈ જશો.
જી, શું નામ આપનું?
ઉત્કર્ષ પરીખ.